આપણી સાથે આરતીબેન જાની છે અને એમના હસબન્ડ, એકતાલીસ વર્ષ ઉંમર, અને સૌ પ્રથમ મેં એમને તારીખ ત્રીસ છ એટલે કે બે મહિના પહેલાં, આજે પચીસ આઠ થઈ છે, મળ્યા હતા અમે. આરતીબેન, ત્યારે શું શું તકલીફ હતી પહેલાં તમે જણાવો, પછી તમારા હસબન્ડ જણાવે.
ઓકે સર. સાહેબ, મને પહેલાં ડાયાબિટીસ હતું પાંચસો સાડી પાંચસો જેવું, અને મારા શરીરમાં કોઈ સ્ફૂર્તિ નહોતી અને મને વીકનેસ બહુ હતી અને ઘણી બધી પ્રોબ્લેમ હતી, પણ તમારી દવા ચાલુ કર્યા પછી મને બહુ જ ફેર પડી ગયો છે બધી રીતના.
બરાબર. તમારું શું કહેવું સાહેબ, એમને શું શું તકલીફો હતી?
સાહેબ, એને ઓગણીસો ને છન્નુંથી ડાયાબિટીસ છે અને મેં સાહેબ ભાવનગરથી અમદાવાદ પણ મેં આવેલો, ત્યાં પણ મેં ઘણા ડૉક્ટરને મેં ટ્રીટમેન્ટ લીધેલી છે, પણ આટલું રિઝલ્ટ સાહેબ મેં કોઈ દી મારી જિંદગીમાં મને નથી મળ્યું. લાસ્ટ ટાઈમ મારે એને ઇન્સ્યુલિન ચાલુ હતા, ઇન્સ્યુલિન ચાલુ હોવા છતાંય પાંચસો, સાડી પાંચસો, છસો ડાયાબિટીસ આવતું હતું.
બરાબર
પ્લસ આર્થિક રીતે સાહેબ ત્યારે મારે બારથી તેર હજારની દવા થતી હતી દર મહિને.
બરાબર.
આજે તમે મળ્યા પછી ખરેખર અમને એક અમને સામેથી ભગવાન મળ્યા છે, બરોબર સાહેબ, કે અમને આજે તમને બતાવ્યા પછી બે જ મહિનાની અંદર એનું ડાયાબિટીસ એકસો પચાસની અંદર થઈ ગયું છે.
હમ
એ કામ કરી શકતી નહોતી, એનાથી કામ થતું નહોતું, સ્વભાવ હાવ ચીડિયો રહેતો હતો, એને બદલે ઘરમાં એનાથી બધું કામ થાય છે અને વ્યવસ્થિત બધું થઈ ગયું છે સાહેબ.
જી.
ખરેખર
ઇન્સ્યુલિન તમે કેટલા ટાઈમ લીધેલું છે ટોટલ?
ઇન્સ્યુલિન સાહેબ વચમાં અમે ઘણી ઘણી વાર લીધેલું છે.
સાત આઠ મહિના લીધા.
હમ
અત્યારે જે લાસ્ટ ટાઈમ હતું એ સાત આઠ મહિનાથી ચાલુ હતું.
બરાબર. કેટલા યુનિટ લેતા હતા તમે?
અમે એનો પચીસ અને પાંત્રીસ એમ બે ડોઝ નક્કી કરેલા હતા અને એને એટલું બધી હદે એમ તોય છતાંય સારું રહેતું નહોતું.
પચીસ.
આ વિડીયોના માધ્યમથી એટલું કહીશ કે આરતીબેનને ઇન્સ્યુલિન શરૂ હતું. ક્યારેય પણ ઇન્સ્યુલિન તરત બંધ ના કરવું જોઈએ, ડૉક્ટરની સલાહ સાથે જ બંધ કરવું જોઈએ. એટલે કે આ વિડીયોના માધ્યમથી હું એવું નથી કહેવા માંગતો કે ઇન્સ્યુલિન બંધ થઈ જતું હોય છે, પણ આરતી બેનના કેસમાં અમે રિપોર્ટ પણ કરાવેલા હતા. એમનું સી પેપ્ટાઇડ જે છે, એટલે કે બીટા સેલ જીવતા હતા કે જે ઇન્સ્યુલિનનું પ્રોડ્યુસ કરતા હોય છે, અને એ જોઈ અને એમની જે ડાયટ અને એક્સરસાઇઝનું આખું પ્લાનિંગ એમને આપવામાં આવ્યું અને એના બેઝ ઉપર એમને મોનિટરિંગ કરવામાં આવ્યું કે ભાઈ તમે મોનિટરિંગ કરશો તો જ આપણે ટીકડીઓ ઉપર આધાર રાખીએ. પણ એ પોતે મજબૂત હતા પહેલેથી અને એમનો પહેલેથી જ એવું હતું કે સાહેબ મારે ઇન્સ્યુલિન તો કોઈ પણ સંજોગોમાં લેવું જ નથી, અને જાતે ટ્રેકિંગ કરતા હોય છે, જાતે ચેક કરતા હોય છે એમનું ઇન્સ્યુલિન અને સોરી શુગર, જે આપ તમને દેખાડીશ કે ભાઈ આ રીતે ચાર્ટમાં એ બહુ જરૂરી હોય છે કે જ્યારે આપણે ઇન્સ્યુલિન બંધ કરીએ અને દવા ઉપર શરૂ કરીએ તો ખ્યાલ રાખવો જરૂર કે શુગર સદંતરી વધી ના જાય, નહીંતર સુગર વધવાને કારણે પણ ઘણા નુકસાન થતા હોય છે. બીજું એ કે ભાઈ એમને ઓનલી આપણે જોઈએ તો બે ટાઈમ દવા આપીએ છીએ ખાલી, અને એક આયુર્વેદિક દવા છે, મલ્ટીવિટામિન ને એવી બધી વસ્તુઓ આપવામાં આવે છે. આરતીબેન, જાણવાનું એ છે કે આ ચમત્કાર ના કહેવાય, પણ મારો મતલબ એ છે કે ડાયટ અને એક્સરસાઇઝ તમે ફોલો કરી છે એટલા માટે આ રિઝલ્ટ મળ્યું છે. તો તમે ડાયટમાં શું કરો છો અને એક્સરસાઇઝમાં શું કરો છો?
સાહેબ, ડાયટમાં હું ત્રણ ટાઈમ સવારમાં કઠોળ લઉં છું, બપોરે ફ્રૂટ્સ લઉં છું ને સાંજે સલાડ લઈ લઉં છું અને એક્સરસાઇઝ ત્રણ ટાઈમ કરું છું.
જી, એમાં એક્સરસાઇઝમાં શું કરો છો તમે?
એમાં એક્સરસાઇઝમાં હું વોકિંગ કરું છું અને સ્ટ્રેન્થ તમે જે કીધી હતી એ એક્સરસાઇઝ કરું છું.
બરાબર, જી, ઓકે. હવે તમે હાથનો જે પ્રોબ્લેમ છે દેખાડો ને, શું પ્રોબ્લેમ છે?
હા, હાથ મારો આટલો જ થાય છે સાહેબ, પહેલો આખો થાય છે.
યસ, પેલો હાથ ઉપર કરજો, આખો થાય છે.
હમ.
એટલે એમને ફ્રોઝન શોલ્ડરની પણ તકલીફ છે, જેની દવા મેં આજે પ્રિસ્ક્રાઇબ કરી છે. મેં એમને ગેરંટીને ઓપન ચેલેન્જ આપી છે, એક મહિનાની અંદર એમનો હાથ, બંને હાથ સેમ ઉપર થશે અને ફરશે પણ પ્રોપરલી. અને એ એવી રીતે થશે કારણ કે એક્સરસાઇઝ પણ કીધી છે કે જે એમને સવારે દસથી પંદર મિનિટ કરવાની છે, સાંજે કરવાની છે. અમુક સપોર્ટિવ દવાઓ, મેડિસિન્સ પણ લખી છે અને એમાં સ્ટીરોઇડ ઓફકોર્સ નથી. મેઇન ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે આરતીબેન, જ્યારે કોઈ વસ્તુ ઉપર આપણને શ્રદ્ધા હોય, બીજું ડાયટ હોય, એક્સરસાઇઝ હોય, મહેનત કરીએ તો તમામ બીમારીઓ જે છે એનાથી આપણે એની દવાઓથી, એની તકલીફોથી મુક્ત થઈ શકતા હોઈએ છીએ. તમારું મોઢું મને યાદ છે કે કેવું હતું ને અત્યારે તમને શું લાગે છે, તમારા ફેસમાં શું?
ફેસમાં ઘણો ફેર પડી ગયો છે સાહેબ.
જી, એકદમ ઉજાસવાળું અત્યારે ફેસ થઈ ગયું છે આરતીબેનનું.
હા,
અને પહેલાં જાણે કરમાઈ ગયેલું ફૂલ, હા, મુરઝાઈ ગયેલા હોય ને એવું, અને જાણે જીવન પ્રત્યેની આશા જ બિલકુલ ના હોય એવી પરિસ્થિતિ હતી.
મુરઝાઈ ગયેલું હતું. હા, બસ.
એટલે આરતીબેન, આ એવોર્ડ છે ને તમને જાય છે, આ શ્રેય તમને જાય છે કે પાંચસોમાંથી ત્રણસો ઓગણ ત્રણસો ને સાહીઠ પહેલી વાર મેળ્યા, ત્રણસો સાહીઠ થયું, પછી એમનું એકસો છવ્વીસ શુગર થયું છે, એકસો એકસઠ થયું છે.
ના ના
હા,
હવે નેક્સ્ટ મંથ પછી આપણે એમનો રિપોર્ટ કરાવીશું, જેમાં એચબીએવનસી બાર પોઈન્ટ પચાસ હતું, મારા મત પ્રમાણે એ છની છ અને સાતની આજુબાજુ પહોંચી ગયું હશે.
હશે.
કોલેસ્ટ્રોલ પણ વધારે હતું, જે અત્યારે કહેવાય કે આપણે એની દવાઓને બધું બંધ કરી દીધું છે, એટલે એ પણ નોર્મલાઇઝ થઈ ગયું હશે.
બંધ છે, બંધ
ટૂંકમાં જો આપણે આપણા જાતને બિલીવ કરીએ અને ડાયટ અને એક્સરસાઇઝ ઉપર ભરોસો રાખીએ તો સમજો કે આ દવાઓ છે ને એ અમે ડૉક્ટરો એટલે કે માણસોએ બનાવેલી છે, જ્યારે આપણું શરીર છે ઉપરવાળાએ બનાવેલું છે, એની ઉપર જો વિશ્વાસ રાખવામાં આવે તો બધું શક્ય છે.
બનાવી
શું કહેશો તમે?
ના ના સર, ખરેખર અત્યારે આના શરીરમાં એટલો બધો ફેરફાર થઈ ગયો છે સાહેબ, કેમ કે અમે અમારા લગ્ન જીવનની અંદર હું ઓગણીસો ને છન્નુંથી સતત હું એને એની સાથે છું, જોઉં છું કે જે આવી સ્ફૂર્તિ આવી રીતે કોઈ દિવસ નથી રહ્યું છે. બે મહિનામાં આટલા વર્ષ માંડીને ક્યારેય પણ આટલી વ્યવસ્થિત નથી રહી શકી. બે મહિનામાં સાહેબ મને આ રિઝલ્ટ મળ્યું છે. ખરેખર હું તમારો ખૂબ ખૂબ આભારી છું સાહેબ, ખરેખર.
આપ સૌનો પણ ખૂબ ખૂબ આભાર. આરતીબેનના આવા પ્રયત્નો સેમ રહેશે. ફરી એકવાર કહીશ કે જો આ ડાયટ અને એક્સરસાઇઝ છોડી દેવામાં આવે તો પાછું અનકન્ટ્રોલ થઈ શકે. એટલે આરતીબેનને પણ કહીશ અને આ વિડીયોના માધ્યમથી આપ સૌને પણ કહીશ કે ડાયટ અને એક્સરસાઇઝ એકમાત્ર એવો ઉપાય છે કે જેના મદદથી આપણે કોઈ પણ બીમારી, કોઈ પણ દવાઓ અને એની સાઈડ ઇફેક્ટથી મુક્ત થઈ શકીએ.
થઈ શકે.